મોરબીના સનાળા ગામમાં કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. પટેલ સમાજવાડી પાસે રસ્તા પર કારમાં વ્યક્તિ બેઠેલો હતો ત્યારે આગ લાગતા વ્યક્તિ તરત જ બહાર નીકળી ગયો હોવાથી જાનહાનિ ટળી છે. આગની ઘટનામાં કાર બળીને ખાખ થઈ, જ્યારે રસ્તા પર આગ લાગતા થોડીક વાર માટે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. સંવાદદાતા હર્નિશ ફોન લાઈન પર જોડાયેલા છે. હર્નિશ, મોરબીના સનાળા ગામમાં કારમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું સામે આવ્યું છે, વધુ જાણકારી?
જરૂરથી સોનલ, વાત કરીએ તો મોરબી નજીકના જે સનાળા ગામ છે એની પાસે કારમાં અચાનક જ આગ લાગવાની ઘટના સામે આવી હતી. રાજપર રોડ ઉપર આવેલ પટેલ સમાજવાડી પાસે રસ્તા પર શોર્ટ સર્કિટના કારણે આગમાં કાર છે બળીને ખાખ થઈ ગઈ છે. કારમાં બેઠેલ વ્યક્તિઓ તુરંત જ નીચે ઉતરી જતા કોઈ જાનહાની સર્જાઈ નથી અને મુખ્ય માર્ગ ઉપર કારમાં આગ લાગતા થોડી વાર માટે રસ્તા ઉપર ટ્રાફિક બંધ કરી દેવામાં આવ્યું હતું અને પછી આગ બુઝાવવા બાદ ટ્રાફિક કાર્યરત કરવામાં આવ્યું હતું. જી.
જી, આભાર તમામ વિગતો માટે.